પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવની યાત્રા ત્યારે જ પૂર્ણ થાય છે જ્યારે મંદિરના પ્રવેશ પહેલા ઉત્તરે બિરાજમાન કપરદી વિનાયકજીના દર્શન થાય કહેવાય છે કે સોમનાથ મહાદેવના દર્શન કરતા પહેલાં ભક્તો કપરદી વિનાયક મંદિરમાં ગજાનન ગણેશના દર્શન કરે છે અને પછી જ સોમનાથ દાદાના દર્શને જાય છે તો આખરે શું છે કપરદી વિનાયક મંદિરનો ઇતિહાસ આવો જાણીએ અને મેળવીએ ગજાનનના આશીર્વાદ વિશ્વપ્રસિદ્ધ સોમનાથ મહાદેવ મંદિર ખાતે દેશના પ્રથમ જ્યોતિર્લિંગ ભગવાન સોમેશ્વરના દર્શન માટે દેશ વિદેશથી લાખો ભાવિકો આવે છે પરંતુ ભગવાન સોમનાથના દર્શન પહેલાં મંદિરના મુખ્ય પ્રવેશ દ્વાર એવા દિગ્વિજય દ્વારની ઉત્તરે ગણેશજીનું એક અતિ પ્રાચીન મંદિર આવેલું છે સ્કંદપુરાણના સાતમા ખંડ પ્રભાસ ખંડના એકસો એકતાલીસમા અધ્યાયમાં આ મંદિરનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે જેમાં ભગવાન શિવ પાર્વતીજીને જણાવે છે કે આ મંદિરમાં બિરાજમાન કપરદી વિનાયકની પૂજા અર્ચના કરવાથી દરેક પાપમાંથી મુક્તિ અને પુણ્યની પ્રાપ્તિ થશે કહેવાય છે કે ભગવાન સોમનાથ મહાદેવ મંદિરના નિર્માણની આ મંદિર સાક્ષી પુરાવે છે કપડદી વિનાયક તરીકે ઓળખાતા મંદિરનો ઇતિહાસ પણ વર્ષો જૂનો છે કપડદી વિનાયકની સાથે ભગવાન વિષ્ણુ અને ભૈરવનાથજી પણ બિરાજમાન છે અહીં કપડદી વિનાયકના દર્શન બાદ સોમનાથ મહાદેવના દર્શન કરવામાં આવે છે કહેવાય છે કે ભગવાન કપરદી વિનાયકના દર્શન વિના ભગવાન સોમનાથની યાત્રા અધૂરી ગણાય છે અહીંયા કપરદિ વિનાયકજી સ્થાપિત છે એનો અર્થ એ છે કે એક સમયકાળમાં જે યુગો પહેલાંની વાત છે ત્યારે અહીંયા કપરદીજીના કપરદિ વિનાયક ચિંતામણીના દર્શન કરી અને ભગવાન શિવને માથું નમાવવામાં આવતું જેથી કરી અને મનુષ્યને ડાયરેક્ટ સ્વર્ગ સીધા જ સ્વર્ગલોકની પ્રાપ્તિ થતી હતી સ્વર્ગલોકની પ્રાપ્તિ થતી હતી દેવતાઓ બધા ચિંતિત થઈ ગયા દેવતાઓએ મળી અને બ્રહ્માજીને પ્રાર્થના કરી કે તમે આનો કોઈ ઉલ્લેખ આનો કોઈ રસ્તો કાઢો

જે કાર્યમાં વિવેક બુદ્ધિ ન હોય તે કાર્યોમાં વ્યક્તિના અહંકારના લીધે અનેક વિઘ્નો આવે છે પરંતુ જો વ્યક્તિ વિવેકપૂર્ણ વ્યવહાર કરે તો તેના કાર્યોમાં ક્યારેય વિઘ્નો નથી આવતા ગણપતિજી જ્યોતિર્લિંગ ભગવાન સોમનાથ મહાદેવ મંદિરની સ્થાપના સમયે કપડદી વિનાયકજીની સાક્ષી તરીકે સ્થાપના થઈ હતી જેથી સાક્ષી દેવ તરીકે પણ પૂજાય છે સોમનાથ મહાદેવ મંદિરના પ્રાંગણમાં જ ઉત્તરે બિરાજમાન કપડદી વિનાયકજી શ્રી સોમનાથ મંદિર ટ્રસ્ટ દ્વારા સંચાલન કરાય છે અને નિત્ય પૂજા સાથે ઉત્સવો પણ અહીં ઉજવવામાં આવે છે

સોમનાથ ખાતે બિરાસતા ભગવાન કપરદી ગણેશ એટલો મહિમા છે કે તેમના દર્શન માત્ર જ ભક્તો ના સઘળા મનોરથો સિદ્ધ થાય છે અહિયાં ગણેશ ચતુર્થી નો તહેવાર તેમજ દરેક તહેવારો ખુબ જ ધામધૂમથી ઉજવાય છે કહેવાય છે કે કપરદી વિનાયક હાજરા દેવ છે કોઈ પણ વ્યક્તિ શ્રદ્ધાથી કપરદી વિનાયકને ભજે છે તેમની તમામ ઈચ્છાઓ કપર્દી વિનાયક પૂર્ણ કરે છે જ્યારે મંદિરની સ્થાપના થઈ ત્યારે કપરજી વિનાયકની સાક્ષીની અંદર આ મંદિરની સ્થાપના કરવામાં આવેલી હતી તો જ્યાં સુધી તમે કપીજી વિનાયકના દર્શન કરતા નથી ત્યાં સુધી તમને સોમનાથના દર્શનનું પૂરેપૂરું ફળ પણ મળતું નથી એટલે જ્યારે બી તમે સોમનાથના દર્શન આવો તો પહેલી જરૂરિયાત કે પહેલી રિક્વાયરમેન્ટ એ આવે છે કે તમારે કપીરજી વિનાયકના દર્શન કરવા જોઈએ અને પછી તમારે સોમનાથ મંદિરના દર્શન પર જવું જોઈએ અતિ પૌરાણિક એવા કપડદી વિનાયક મંદિરે દર્શન કરીને દેશ વિદેશથી આવતા ભાવિકો પણ ધન્યતા અનુભવે છે અને ભગવાન સોમનાથની યાત્રા સંપન્ન કરે છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ સોમનાથ